પોથી પઢી પઢી જગમુવા પંડિત ભયા ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. જેની પંક્તિઓની અંદર સમગ્ર અસ્તિત્વનું, સમગ્ર બ્રહ્મ તત્વનું, સમગ્ર પરમેશ્વરનું જાણે રહસ્ય ઉદ્ઘાટિત થયું હોય. જીવનનું મૂળ હાર્દ એની આ અઢી અક્ષરની અખિલાઈમાં જેને પ્રસ્થાપિત કર્યું એવો ઓલિયો મસ્ત ફકીર, અને એની કરતાંય વિશેષ પંદરમી શતાબ્દીના ક્રાંતિકારી વિચારક અને કોઈ પણ પ્રકારના સામાજિક વાડામાં ન બંધાય એવો ઈશ્વરનો બહાદુર અને ફાંકડો ભક્ત એટલે કબીર. દોસ્તો, કબીરના જીવનમાંથી એક સરસ મજાની એમના વિદ્રોહની, એમની ક્રાંતિકારી વિચારધારાને જીવનના છેલ્લા શ્વાસ સુધી એ પોતાના વિચારો સમાજ સુધી એ કેવી રીતના ઉજાગર કરે છે, જેણે ઈશ્વર સાથે પોતાનો આગવો નાતો સ્થાપ્યો છે, એ કબીરના જીવનનો એક પ્રસંગ. દોસ્તો, આપણામાં આજની તારીખે પણ એવી માન્યતા છે કે અમુક જગ્યાએ સ્નાન કરવાથી, અમુક નદીઓમાં સ્નાન કરવાથી પાપ ધોવાઈ જાય છે, અમુક જગ્યાએ જવાથી પેલું થાય છે, અમુક જગ્યાએ મૃત્યુ થવાથી, જેમાં કબીર સાથે જોડાયેલી વાત. અને એ માન્યતા આજે પણ છે કે કાશીમાં જો આપણો પ્રાણ ઉડે, આપણું મૃત્યુ થાય તો સ્વર્ગ અથવા મોક્ષ મળે. વર્ષો પહેલા પૂર્વકાલીન સમયમાં એવું પણ મનાવાતું હતું કે કાશીમાં જેને કરવત જો મુકાવે તો આત્માને, જીવને સદગતિ મળે, મોક્ષ મળે. આવી ઘણી બધી માન્યતાઓ હતી. આ માન્યતાઓ જે આજે પણ છે અને આ માન્યતા સામે આજે પણ આપણે કશું બોલી નથી શકતા, અને જો બોલાણું હોય તો ઘણા બધા વિવાદોને નિમંત્રણ આપવાનું થાય છે. આજના વિજ્ઞાન અને ટેકનોલોજીને શિક્ષણના યુગની અંદર જો પણ આ વાત નથી બોલાતી તો દોસ્તો વિચાર કરો કે પંદરમી શતાબ્દીની અંદર એ નિડર ભક્ત, એ નિડર ક્રાંતિકારી, જેણે પોતાના વિચારોથી આખી સૃષ્ટિને એક દિશા આપી, એ કબીરે પોતાના જીવનમાં કેવી રીતના પોતાના મૃત્યુનો અંત કર્યો હતો, એની વિચારધારા એને પ્રસ્થાપિત કરી હતી. દોસ્તો, મોટા ભાગનો સમય કબીર કાશીમાં રહ્યા હતા.
પરંતુ કાશીની અંદર એણે ઘણું બધું જોયું અને આ બધા એની સામે જે દાંભિક દ્રશ્યો, દાંભિક ધર્મવાદ, સાંપ્રદાયિકતા, કથાકથિત ધર્મ બિલાડીના ટોપની જેમ એ સમયમાં પણ ઉગી નીકળ્યા હતા. આ બધા ઉપર પોતાની તેજાબી ભાષાથી, પોતાના દોહા દ્વારા એણે ચાપખા અખાની જેમ માર્યા છે અને બે ધડક માર્યા છે. એવું નથી કે એ કોઈ ગભરાઈને કે કોઈની શરમ રાખીને, પણ કબીર તો ક્રાંતિનો વિરલો હતો. એણે ઘણા બધા વાદોનો પોતાના દોહાની અંદર નિષેધ કર્યો છે. એ એ પણ કહે છે કે પથ્થર પૂજે હરી મિલે તો મેં પૂજું પહાડ. અહીંયા પણ કબીરનું જે ચોકઠાવાળો ભગવાન છે એની સામેનો વિરોધ છે. ગીતાનો કર્મવાદ પણ એ કબીર આપે છે કે કબીરા તેરી ઝોપડી ગલકટો કે પાસ. કદાચ અકર્મ આજુબાજુ થતું હોય, પણ જેનું જેવું કર્મ હશે એનું પરિણામ એને ભોગવવું પડશે. આવું ફાંકડું લખનાર કબીર જ્યારે કાશી છોડવાની વાત કરે છે, એમનું જીવનની સંધ્યા ચાલી રહી હતી, એમનું મૃત્યુ નજીક હતું, ત્યારે કબીરને ઘણા લોકો સમજાવે છે કે ભાઈ કબીર, લોકો આખી દુનિયામાંથી મરવા કાશીમાં આવે છે અને તું શા માટે મગરમાં સ્થળાંતર પામે છે? પણ કબીર જીવનના છેલ્લા શ્વાસ સુધી ભ્રામક માન્યતા સામે સતત વિદ્રોહ કરતા રહ્યા અને એ જ કબીર જીવનનો છેલ્લો પડાવ જાણી જોઈને કાશી છોડીને એ લોકોને સંદેશ આપવા માંગતા હતા કે આ સમગ્ર ભૂમિ, આ સૃષ્ટિનું નિર્માણ પરમાત્માએ કર્યું છે. એટલે કાશીમાં મારું મૃત્યુ થાય કે મગરમાં, આનાથી કોઈ ફરક નથી પડતો, પરંતુ મારી શ્રદ્ધા ઈશ્વર સાથે જોડાયેલી છે. અને કબીર સાહેબ કાશી છોડી અને પોતાનો દેહ ત્યાગ મગરમાં કરે છે. અને દોસ્તો, ત્યાં પણ વિવાદ ઊભો થાય છે. એ વિવાદ એ પ્રકારનો કે કબીર સાહેબનું મૃત્યુ થઈ ગયું મગરમાં, હવે એને જીવતા એને ઇસ્લામ ધર્મ ઉપર પણ પોતાની વાત મૂકી છે. જે ખોટી પરંપરા કબીર સાહેબ માનતા હતા એને ઇસ્લામનો પણ વિરોધ કર્યો છે, સનાતન ધર્મનો પણ વિરોધ કર્યો છે, ખોટા ધર્મનો. કબીર સાહેબનો એક ભાવાત્મક દ્રષ્ટિકોણ એ હતો કે ખોટી રૂઢિઓ, ના જાત અને ખોટા કર્મકાંડથી વિલુપ્ત થઈને ઈશ્વરને ભજવાનો નવો માર્ગ કબીરે પ્રસ્થાપિત કર્યો હતો. એટલે કબીર માટે તો બંને ધર્મના લોકો દુશ્મન હતા. કબીરને એ ચાહતા નહોતા. એક ધર્મના લોકો પણ કબીરને ધિક્કારતા હતા અને બીજા ધર્મના લોકો પણ કબીરને ધિક્કારતા હતા.
કબીરને ઘણો બધો સંઘર્ષ કરવો પડે છે, પણ પોતાની વાત કબીર મૂકતા નથી, પોતાના વિચારો કબીરે ક્યારેય નથી મૂક્યા. અને કબીરની પરિસ્થિતિ ડોક્ટર ઇકબાલના શેર જેવી થાય છે કે વાહિદે તંગ નજરે મુજે કાફિર સમજતી હૈ, વાહિદે તંગ નજરે મુજે કાફિર સમજતી હૈ, કાફિર યે માનતે હૈ કે મેં મુસલમાન હું. આવા ઘણા બધા તાણાવાણા કબીરના જીવન સાથે જોડાયેલા છે. પણ ઈશ્વર સાથેનો તંતુ બાંધવા માટે કબીરને આ તાણાવાણાની લોકોની ખોટી માન્યતાની ગાંઠ ક્યાંય પણ ઈશ્વર સાથેના સંબંધમાં એને પડવા નહોતી દીધી. અને જ્યારે મગરમાં કબીરનું મૃત્યુ થાય છે ત્યારે એના એ કબીર માટે આ તો દુનિયાનો દસ્તુર છે, ઈશુને મોત આપે છે, ક્રોસ ઉપર જડી દે છે અને એ જ ઈશ્વરનો ક્રોસ ગળામાં ફેરીને લોકો પૂજા કરે છે. આ તો જૂની માનવ સભ્યતાની ખોટી પરંપરા છે કે પહેલા જીવંત હોય છે ત્યારે એને સમજી નથી શકતા અને મૃત્યુ બાદ એના ગીતો ગાય છે. તો કબીરના જીવનમાં પણ આવું જ બન્યું. મુસ્લિમો કહે કે કબીર અમારા છે, હિન્દુ કહે કે કબીર અમારા છે. હકીકતે તો કબીર એ વિરલો ફકીર હતો જે કોઈ પણ વાડામાં એને બેસાડી શકાય એવો વાડો વિશાળ હતો જ નહીં, કારણ કે કબીર માટે અખિલ બ્રહ્માંડનું એક અસ્તિત્વ જ એ એ કબીર હતા. એક નિતાંત ચાલતી વિચારોની એક શૃંખલા એ કબીર હતા. એટલે આ બંને કોમ વચ્ચે થોડું ઘર્ષણ થાય છે. દરેક લોકો એમનો અંતિમ સંસ્કાર હિન્દુ લોકો પોતાની પરંપરા પ્રમાણે કરવા માગે છે, મુસ્લિમ પોતાની પરંપરા કરવા માગે છે. પરંતુ કબીર પણ કબીર હતા, જેનું જીવન વિચાર પ્રેરક હતું અને એનું મૃત્યુ પણ સમાજને સંદેશ આપતો જાય છે. એવી એક ઘટના બને છે કે કબીર સાહેબ માટે લડતી બે કોમ હકીકતે કબીરના એ મૃત શરીરને જોવે છે તો થોડો સમય પછી ફૂલોનો ઢગલો થઈ જાય છે. અને ફૂલ અને સુગંધ, આને કોઈ જાતિ જ્ઞાતિ નથી, ફૂલ અને સુગંધને કોઈ ધર્મ નથી, કોઈ સંપ્રદાય નથી. એ સુગંધ છે એ ઈશ્વરનું સીધું ઓળખપત્ર છે, એ પરમ તત્વનું ઓળખપત્ર છે. અને કબીર એની સુગંધ મૂકતા ગયા, એના વિચારોની સુગંધ, એના માર્ગદર્શક સિદ્ધાંતોની સુગંધ, ઈશ્વરને ભજવાના સાચા માર્ગની સુગંધ એ કબીર મારી અને તમારી વચ્ચે મૂકતા ગયા. આ કબીર છે. કબીર એક નિતાંત વિસ્તરતો ખ્યાલ છે જે મારા અને તમારા જીવનમાં ડોક્યું કરે છે અને અંદરનો આત્મા ખખડાવીને કહે છે કે દોસ્ત જાગો, કબીરાનો ઈશ્વર એ સૌનો ઈશ્વર છે. ઈશ્વરને કોઈ વાડામાં બાંધ્યા વગર દરેક નાત જાત ધર્મ સંપ્રદાયથી ઉપર કબીરની વિચારધારા છે. આવી ક્રાંતિકારી વિચારધારા આના દ્યોતક અને સમગ્ર વિશ્વને એક માર્ગ દેખાડનાર કબીર સાહેબના ચરણોમાં નતમસ્તક વંદન. ધન્યવાદ.